ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સર્ટી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિને સર ટી હોસ્પિટલના મળેલા મુખ્ય પ્રશ્નોમાં ખાસ કરીને ભાવનગર શહેરમાં તાકીદની અસરથી કેન્સર હોસ્પિટલ કાર્યરત કરવી તેમજ દર્દીઓને તાત્કાલિક અને નિયમિત ડાયાલિસિસની તાત્કાલિક સુવિધા આપવી તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને તમામ પ્રકારની જરૂરી દવાઓ મળતી નથી, જેથી દર્દીઓએ મોંઘા ભાવની દવાઓ બહારથી મંગાવવી પડે છે. તેમજ સીટી સ્કેન અને એમઆરઆઈ તપાસ તાત્કાલિક થાય તેવી વ્યવસ્થા ગોઠવવી તેમજ ટ્રોમા સેન્ટરમાં 3 ડોક્ટરની ટીમ હોવી જોઈએ, પરંતુ તેની સામે એક જ ડોક્ટર હોય છે. તેમજ દર્દીઓ તથા તેના સગા સંબંધીઓને પીવાના પાણી માટે જુદા જુદા સ્થળોએ વ્યવસ્થા ગોઠવવી તેમજ સંડાસ બાથરૂમ પણ સતત 24 કલાક પાણી અને સફાઈની વ્યવસ્થા કરવી તેમજ સર ટી હોસ્પિટલના પટાંગણ અને મુખ્ય રસ્તા બિસ્માર હાલતમાં હોવાથી દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા અને લઈ જવા માટે મુશ્કેલીઓ પડે છે, તેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભાવનગર મહારાજા સાહેબે એક બહુ મોટી અમૂલ્ય ભેટ શહેરને આપી છે, તે પૈકીની એક આ સર્ટી હોસ્પિટલ છે. આ હોસ્પિટલ બહુ જ વિશાળ છે અને હોસ્પિટલ સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લાના દર્દીઓને મેડિકલ ટ્રીટમેન્ટ વર્ષોથી આપતી આવી છે. તાજેતરમાં અમને એવું જાણવા મળ્યું કોંગ્રેસને અમારા કાર્યકરો મારફત વોર્ડમાંથી કે ભાઈ હોસ્પિટલમાં અગવડતાઓ છે અને થોડી થોડી ઇરેગ્યુલારિટીઝ પણ છે, અને એ માટે થઈને અમે કોંગ્રેસે પહેલા નોરતાથી લઈ અને ભાઈબીજ સુધી એમ કન્ટિન્યુઅસલી એક મહિનો હોસ્પિટલમાં કેમ્પ કરેલો. દર્દીઓની સેવા પણ થઈ શકે અને હોસ્પિટલની બધી વિગત લઈ અને સરકારમાં યોગ્ય રજૂઆત થઈ શકે તે માટે આ કેમ્પ રાખેલો એક મહિના માટે. આ એક મહિના દરમિયાન અમારી પાસે અલગ અલગ 162 જેટલી રજૂઆતો અને ફરિયાદો આવેલી. એ તમામ ફરિયાદોને સ્ક્રુટિનાઇઝ કરી અને આજરોજ અમારા શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન ડૉક્ટર રાણીંગા સાહેબ તથા તમામ મિત્રોની સાથે એક રજૂઆત કરી છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ હોસ્પિટલમાં 5, 7, 10 વસ્તુઓ તો ખરેખર ધ્યાન આપવા જેવી છે. મુખ્યત્વે ચોખ્ખું પાણી જ નથી, પાણીના આઉટલેટ્સ યોગ્ય આપવા જોઈએ અને ચોખ્ખા અને ફિલ્ટરેશન પ્લાન્ટવાળા પાણી હોવું જોઈએ ચારે બાજુ. હોસ્પિટલમાં અમારા જ કાર્યકરોને અહીંયા કેમ્પ દરમિયાન સ્ટોરમાંથી દારૂની બોટલો મળેલી છે, એટલે દારૂ અને પ્રોહિબિટેડ વસ્તુઓ જો હોસ્પિટલમાં આટલી બધી છૂટથી મળતી હોય તો એ બહુ ગંભીર વસ્તુ છે. હોસ્પિટલના અમુક સ્ટાફવાળા કે અમુક હોસ્પિટલમાં સાંજે 8 વાગ્યા પછી આવન જાવન જે લોકોની હોય છે એ લોકો પણ અંડર ઇન્ફ્લુઅન્સ આવતા હોય છે, કોઈ વાર સારવાર આપનારાઓ પણ અંડર ઇન્ફ્લુઅન્સ હોય, ફરિયાદ આવી હતી. એ બાબતે પણ ચિન્મયભાઈનું ધ્યાન દોર્યું છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબનું. આ ઉપરાંત દવાઓમાં પણ અમુક અમુક દવાઓ બહારથી ખરીદવી પડે છે ગરીબ દર્દીઓને, તો પૂરતો દવાઓનો સ્ટોક રાખવો જોઈએ અને કારણ કે અલ્ટિમેટલી દવા દરેક દર્દીની અંદર પૂરતી દવા મળી જ રહેવી જોઈએ, તો દવાઓની પણ મુશ્કેલીઓ છે, એ બાબતે રજૂઆત કરી છે. એમઆરઆઈ, સીટી સ્કેન અને ડાયાલિસિસ બાબતે પણ ઘણી બધી ફરિયાદો હતી. 3-3 દિવસે, 4-4 દિવસે લોકોને દર્દીઓનો વારો આવે છે. હવે એમઆરઆઈ, સીટી સ્કેન તો બહુ સિરિયસ વસ્તુ છે, ડાયાલિસિસ એ બહુ ગંભીર વસ્તુ છે, તો એના માટે થઈને 4-4 દિવસના વેઇટિંગ ન હોઈ શકે. એટલે વધારે મશીનો વસાવવામાં આવે, વધારે ડૉક્ટરો વસાવવામાં આવે, સ્ટાફ વધારવામાં આવે. અને આ સિવાય સ્ટ્રેચર અને વ્હીલચેર, એમાં પણ બહુ મુશ્કેલી છે. વ્હીલચેર અને સ્ટ્રેચર તો ઓલમોસ્ટ સ્ક્રેપ જેવા જ છે. પેશન્ટ, સારો પેશન્ટ માણસ બેઠો હોય ને તો એને દુખાવો થઈ જાય 10 મિનિટમાં, એવી વ્હીલચેરો છે આ બધી. એટલે તાત્કાલિક નવી વ્હીલચેર અને સ્ટ્રેચર્સ એમને રિપ્લેસ કર્યા છે એવું સાહેબે કીધું છે. પણ છતાંય અમે એમને રજૂઆત કરી છે કે મેક્સિમમ મૂકો, તડકો ખૂબ હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ દર્દીઓને શિફ્ટ કરવાના હોય છે ત્યારે ઘણી અગવડતાઓ છે. એટલે એને પેસેજ સારા બનાવવામાં આવે, સારા સાઇનબોર્ડ મૂકવામાં આવે. દર્દી માહિતીઓ માટે આમથી આમ ફર્યા કરતા હોય છે, એટલે દર્દીઓને પૂરતી માહિતીઓ મળી રહે એવા સાઇનબોર્ડ અને એવી પણ રજૂઆતો કરી છે. આ ઉપરાંત અંદર વાહનો લાવવા લઈ જવાની પણ ઘણી મુશ્કેલીઓ છે, તો બધા દર્દીઓ બહારથી ચાલીને ન આવી શકે અથવા વાહનની સગવડતાઓ ન હોય તો એ પણ રજૂઆત કરી છે. આમ જેટલા જેટલા પ્રશ્નોની અમને વિગત મળી છે.